નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા બધા દર્દીઓનો એક ખૂબ જ કોમન સવાલ હોય છે કે સર, અમને ઘૂંટણનું, મતલબ કે ની ઓસ્ટિયો આર્થરાઇટિસ કે ઘૂંટણનો ઘસારો છે, આર્થરાઇટિસ, તે લખીને આપેલું છે અને તેના માટે અમને સમજાવો. તો આ વીડિયો મેં તેમના માટે જ બનાવેલો છે કે જેમાં ઘૂંટણનો જે ઘસારો હોય છે કે આર્થરાઇટિસ હોય છે તેના માટેની માહિતી આપેલી છે. સૌથી પહેલાં તો તમે એ સમજો કે ઘૂંટણનો આર્થરાઇટિસ તમારે વિશેષમાં જાણવું હોય તો તેના માટે ઘૂંટણનો સાંધો શું છે અને કઈ રીતે બનેલો હોય છે તે જાણવું જરૂરી છે. ઘૂંટણનો જે સાંધો હોય છે તેમાં મેઇનલી બે હાડકાં હોય છે. તેમાં સાથળનું જે હાડકું હોય છે તે ઉપરની બાજુએ હોય છે અને નીચેનું જે હાડકું હોય છે તે પગનું હાડકું હોય છે. આ જે તમને દેખાય છે તે સાથળનું હાડકું છે અને તેની નીચે આ આપણું પગનું હાડકું હોય છે. બંને હાડકાં ભેગા થાય છે ત્યારે ઘૂંટણનો સાંધો બને છે અને તેની ઉપર એક ઢાંકણી હોય છે, જે આ તમને દેખાઈ રહી છે તે ઢાંકણી હોય છે. તો આ આપણા સાથળનું હાડકું, નીચે પગનું હાડકું અને આ જે છે તે ઉપરની ઢાંકણી, આ ત્રણ હાડકાં મળીને ઘૂંટણનો સાંધો બનાવે છે. હવે કોઈ પણ સાંધો જે શરીરમાં હોય છે તેની મૂવમેન્ટ જો થવી હોય, જેમ કે ઘૂંટણનો સાંધો છે તે પગ આપણો વાળવો હોય કે સીધો કરવો હોય, કે આપણો કાંડાનો સાંધો છે તે વાળવો હોય, સીધો કરવો હોય, તો તેની મૂવમેન્ટ, બંને વચ્ચેનું હલનચલન, હાડકાં વચ્ચેનું હલનચલન એકદમ ફ્રીલી, સ્મૂધલી થવું જરૂરી છે. તે કઈ રીતે થઈ શકે છે? જે આ હાડકું તમને દેખાય છે તેની નીચે આ જે સરફેસ છે તે એકદમ ફ્લેટ, એકદમ લીસી હોય છે, જેને કહેવાય છે કાર્ટિલેજ. હવે જ્યાં સુધી આ કાર્ટિલેજ એકદમ સ્મૂધ હોય છે ત્યાં સુધી આ બંને હાડકાં એકબીજાની ઉપર ઇઝીલી મૂવ થઈ શકે છે. અને આપણે પ્રેક્ટિકલી જોવા જઈએ તો ક્યારેય પણ ઘૂંટણમાં જો દુખાવો ન થયો હોય તો આપણને લાઈફમાં ક્યારેય એવું ધ્યાન પણ નથી જતું હોતું કે ઘૂંટણની મૂવમેન્ટ આટલી ફ્રીલી થઈ રહી છે, કે કોઈ પણ કાંડાની મૂવમેન્ટ, કાંડાની મૂવમેન્ટ છે, કોણીની મૂવમેન્ટ છે, શોલ્ડરની છે, આ બધી મૂવમેન્ટ આપણી એટલી ફ્રીલી થઈ રહી છે તે કાર્ટિલેજના કારણે. હવે કાર્ટિલેજને જ્યારે પણ ડેમેજ થાય છે ત્યારે આ બંને હાડકાં એકબીજાની નજીક આવી જાય છે અને ત્યારે જ આ બંને હાડકાં એકબીજાની સાથે ઘસાય છે અને તમને દુખાવો શરૂ થઈ શકે છે. તેને કહેવાય છે ઘૂંટણનો ઘસારો અથવા તો આર્થરાઇટિસ. હવે આર્થરાઇટિસ જે છે તે મેઇનલી ચાર કારણોના કારણે થાય છે. તેમાં સૌથી પહેલું અને મોસ્ટ કોમન જે રીઝન છે તે છે ઉંમરની સાથે આવતો ઘસારો. જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ આપણા હાડકાં નબળા પડે, કાર્ટિલેજ પણ ઘસાય અને એ ઘસાય એટલે બંને હાડકાં એકબીજાની સાથે ઘસાય અને તમને દુખાવો થાય. તો તે સૌથી મહત્ત્વનું કારણ છે કે ઉંમરની સાથે આવતો ઘસારો.
બીજી વસ્તુ છે ર્યુમેટોઇડ આર્થરાઇટિસ, તે છે સંધિવા. હવે સંધિવા જ્યારે થઈ ગયો હોય છે ત્યારે એક પ્રકારનો સોજો આવે છે ઘૂંટણના સાંધામાં અને તે આપણી કાર્ટિલેજને ડેમેજ કરી શકે છે અને તેના કારણે બંને હાડકાં એકબીજાની સાથે ઘસાય છે અને ઘસારો આગળ વધી શકે છે અને દુખાવો થાય છે. ત્રીજી વસ્તુ કે ક્યારેક કોઈને વાગી ગયું હોય, ફ્રેક્ચર થયેલું હોય અને તે જોઈન્ટની સરફેસમાં, મતલબ કે સાંધાના જે આપણો જે સાંધો હોય છે તેની અંદરથી ફ્રેક્ચર લાઇન જતી હોય તો તે ફ્રેક્ચર એકદમ પ્રોપરલી ન જોડાયું હોય તેના કારણે પણ હાડકું એકબીજાની સાથે ઘસાઈ શકે છે. અને ચોથી વસ્તુ છે ઇન્સ્ટેબિલિટી. ઇન્સ્ટેબિલિટી ક્યારે થાય કે બે હાડકાની વચ્ચે જે લિગામેન્ટ આવેલું હોય છે, લિગામેન્ટ હોય છે, મેનિસ્કસ હોય છે, આને જ ડેમેજ થાય તો પછી હાડકાં અનસ્ટેબલ થઈ જાય છે કે એકબીજાની ઉપર ન રહે અને આડાઅવળા થઈ શકે છે, તેના કારણે પણ ઘસારો આવી શકે છે. આ ચાર સૌથી મહત્ત્વના કારણ છે કારણ છે. તેની સાથે સાથે જે એડિશનલ ફેક્ટર છે તે છે વજન. જેમનું પણ વજન એક્સેસિવ હોય છે, તમે જોયેલું હોય છે કે જે હશે કે જે લોકો એકદમ ઓબેઝ હોય છે, સ્થૂળ હોય છે, તે લોકોને પણ આ રીતનો દુખાવો અને ઘસારો જલ્દી આવવાની શક્યતા રહે છે. તો આ છે ઘૂંટણના ઘસારા માટેની માહિતી. હવે તેના માટે તમે શું કરી શકો છો? સૌથી પહેલાં તો તમારે એ યાદ રાખવું જોઈએ કે બે વસ્તુ છે, ઘૂંટણના સાંધાનું હલનચલન હંમેશા ઇમ્પોર્ટન્ટ છે અને બીજું તમારું પોતાનું વજન. આ બે વસ્તુ જો કંટ્રોલમાં હોય તો તમને ઘૂંટણનો ઘસારો ક્યારેય ન આવી શકે. અને તેની સાથે સાથે એડિશનલ ઘૂંટણના સ્નાયુઓની કસરતો. જ્યારે પણ તમે કસરતો કરો એટલે તમારા જે હાડકાં છે તે કાર્ટિલેજ જે છે તેની ઉપર સ્ટ્રેસ ઓછો આવી શકે છે. સ્ટ્રેસ ઓછો આવે એટલે ઘૂંટણના હાડકાં એકબીજાની સાથે ઓછા ઘસાય અને આ કસરતોથી તમે ઘૂંટણના ઘસારાથી બચી શકો છો. ઇવન તમને અર્લી સ્ટેજમાં જો ઘસારો હોય તો પછી આ કસરતોથી તમે તેને રિવર્ટ બેક પણ કરી શકો છો. તેથી સૌથી પહેલી વસ્તુ છે તમારે હલનચલન રાખવું જરૂરી છે. ડેઇલી તમે ચાલો, હરોફરો, જો જોગિંગ કે એવું કરતા હો તો તે ખૂબ જ સારી એક્સરસાઇઝ છે, તે કરો. બીજી વસ્તુ છે વજન ઓછું રાખો, તમારા ઘૂંટણ ઉપર સ્ટ્રેસ ઓછો આવશે, ઘૂંટણની તમારી જે હેલ્થ છે તે ખૂબ જ સારી રહેશે. ત્રીજી વસ્તુ છે એક્સરસાઇઝ. તમારે જે એક્સરસાઇઝ છે, અમારી ચેનલ ઉપર વીડિયો છે, તમે જોઈ શકો છો, તે એક્સરસાઇઝ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચોથી વસ્તુ છે વિટામિન ડી થ્રી અને વિટામિન બી ટ્વેલ્વ, આ બંનેનું લેવલ નોર્મલ હોવું ખૂબ જ જરૂરી છે અને તેનાથી તમારું કેલ્શિયમનું લેવલ પણ નોર્મલ રહી શકે છે. તેના માટે તમે શું કરી શકો છો? દૂધ અને દૂધથી બનેલી બધી જ વસ્તુઓ ખાવાથી તમારું વિટામિન ડી થ્રી વધી શકે છે. તેની સાથે સાથે કેટલાક ફ્રૂટ હોય છે, જેમ કે કેળા છે, જામફળ છે, ડ્રાયફ્રૂટ છે, અખરોટ, બદામ, આ બધાથી ડી થ્રી સારું થઈ શકે છે. જે લોકો નોનવેજ ખાતા હોય તેમને ચિકન અને ફિશ, આ બંને વસ્તુથી ડી થ્રી અને કેલ્શિયમ આ બધું જ નોર્મલ રહી શકે છે. વિટામિન બી ટ્વેલ્વ માટે તમે ગ્રીન લીફી વેજીટેબલ, લીલા શાકભાજી ખાઈ શકો છો અને તેનાથી બી ટ્વેલ્વ તમારું નોર્મલ રહી શકે છે. આ બધી જ વસ્તુઓ જો તમે કરશો તો તમે ઘૂંટણના ઘસારાથી બચી શકો છો અને ઘૂંટણના જો તમને અર્લી સ્ટેજનો ઘસારો હોય તો તમે ઓપરેશનથી પણ બચી શકો છો. હવે જ્યારે પણ ઘૂંટણનો ઘસારો હોય, થોડું સ્ટેજ આગળ વધી ગયેલું હોય અને તમને દેખાતું હોય કે આ જે દુખાવો છે તે દુખાવાની દવાથી નથી જઈ રહ્યો, તો તમારે સૌથી પહેલાં તો તમારા ઓર્થોપેડિક સર્જનને કે નજીકના ડૉક્ટર હોય તેમને મળવું જોઈએ. તે તમારો એક્સરે કરાવશે અને તેના પરથી તમને તેનું સ્ટેજ ખ્યાલ આવી શકે છે. જો તમારી ઉંમર સાહીઠ પાંસઠ વર્ષથી વધારે હોય, તમને અસહ્ય દુખાવો હોય અને તે તમારે કસરત કે દુખાવાની દવા છે આ બધી જ વસ્તુઓથી, ફિઝિયોથેરાપીથી ફરક ન પડતો હોય, તમારી રોજિંદી ક્રિયાઓમાં તકલીફ પડવા માંડી હોય, જેમ કે તમારે ક્યાંય બજારમાં જવું હોય કે પછી મંદિરે જવું હોય, આ બધી જ વસ્તુઓ તમારી ગ્રેજ્યુઅલી બંધ થતી જતી હોય, તમને એમ લાગે કે હવે તો એક જ જગ્યાએ ઘરમાં જ બેઠા રહેવું પડશે, તો આ કન્ડિશનમાં તમારે ઘૂંટણ બદલવાનું ઓપરેશન ડેફિનેટલી કરાવવું જોઈએ. તે ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે અને આજના એડવાન્સ જમાનામાં તેમાં જોખમો ઓલમોસ્ટ નહિવત છે. મોટાભાગના દર્દીઓ દુખાવા વગર ચાલી શકે છે અને તમારી લાઈફ તેનાથી ખૂબ જ સારી થઈ શકે છે. તો આ હતી ઘૂંટણના ઘસારા માટેની માહિતી અને તમે ઘૂંટણના ઘસારાથી ઓપરેશન વગર કઈ રીતે બચી શકો છો તે અંગેની માહિતી. ધન્યવાદ.